આ પ્રસંગે પ્રજ્ઞાચક્ષુઓ માટે વક્તૃત્વ સ્પર્ધા અને ઇનામ વિતરણ સમારંભ રાખવામાં આવેલો હતો, જેમાં તેલનું એક લીટરનું પાઉચ, ચાનું પેકેટ, ડ્રેસ, સાડી અને ચપ્પલનું પચાસથી સાઠ જેટલા અંધજનોને વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં ખાસ ઘુમાળના સરપંચ કલ્પના ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે લીલાશાહ ધર્મશાળા વારસિયા ખાતે વિશ્વ વિખ્યાત સમાજસેવી, ઉચ્ચ શિક્ષણ ધરાવતા, અમેરિકામાં જન્મ થયેલ મૂક બધિર અને અંધ હેલન કેલરનો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. આ નિમિત્તે ખાસ અતિથિ તરીકે પધારેલ દુમાડના સરપંચ શ્રી કલ્પનાબેન પટેલ તથા એમના પપ્પા ચૌહાણ, હા, કલ્પનાબેન ચૌહાણ ઉપસ્થિત રહ્યા. અમને ગમ્યું. વિવિધ દાતાઓ દ્વારા બહેનોને ડ્રેસ, સાડી અને ચા તથા તેલનું વિતરણ કરવામાં આવ્યું. એક સ્પર્ધાનું આયોજન કરી રોકડ ત્રણ ઇનામ જાહેર કરવામાં આવ્યા. સમાજે જે અમને ફાળો આપ્યો છે અને ખાસ તો મારા પ્રેસ મિત્રોએ જે અમારી સેવા કરે છે કાયમ માટે, એમનો અમે આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ ડૉક્ટર સલીમ વરા.
હું દુમાડ સરપંચ કલ્પનાબેન કાંતિભાઈ ચૌહાણ. આજે હેલન કેલરજીના જન્મદિવસ નિમિત્તે જે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી તેમાં સલીમ સાહેબ અને મિતવાબેન દ્વારા મને આમંત્રણ આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને મને પ્રજ્ઞાચક્ષુઓ સાથે જે વાતચીત કરવા મળી તે મને ખૂબ આનંદ થયો છે અને નિસહાય માનવ કલ્યાણ સેવા સંઘ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે એ ખરેખર પ્રશંસનીય છે અને બધાએ જ આ કામગીરી કરવી જોઈએ, આગળ આવીને આવી રીતના સેવા કરવી જોઈએ.